Surendranagar શહેરના વોર્ડ નંબર 4માં પાલિકા પ્રમુખના વોર્ડમાં જ સ્થાનિકોની નારાજગી જોવા મળી રહી છે. નિયમિત સફાઈ ન થવાના કારણે આ વિસ્તારમાં ગંદકીનું પ્રમાણ વધતા સ્થાનિક રહીશોની મુશ્કેલીમાં વધારો થઈ રહ્યાનું સ્થાનિક રહીશો જણાવી રહ્યા છે. ત્યારે આ બાબતે અનેક વખત રજૂઆતો કરવા છતાં સમસ્યા બાબતે કોઈ સાંભળતા ન હોવાનો સ્થાનિક રહીશોએ આક્ષેપ પણ લગાવ્યો છે.
મારું નામ ચિંતન સંઘવી, વોર્ડ નંબર 4ના હું રહેવાસી છું. અહીંયા પ્રશાંત પ્લાઝામાં મારો ફ્લેટ છે. આ વિસ્તાર છેલ્લા ઘણા ટાઈમથી આવી જ રીતે ઉજળ ભરેલો છે. ઘણા બધા જીવજંતુઓ નીકળે છે. સ્ટ્રીટ લાઇટના ઠેકાણા નથી, પાણી ટાઈમસર આવતું નથી, પાણી પૂરતું આવતું નથી, પાણીનો કોઈ નિકાલ નથી, ગંદકી પુષ્કળ છે. તમે સામે જોઈ શકો છો કેટલો ખરાબ વિસ્તાર છે. આ વિસ્તારમાં અવાવરી જગ્યામાં ઘણી બધી વસ્તુઓ નીકળે છે, ઘણા જીવજંતુઓ નીકળે છે. અધિકારીઓ શ્રીઓ જે પ્રમુખ રહી ચૂકેલા છે, અમારા વોર્ડના સભ્યો, ઘણીવાર રજૂઆત કરવા છતાં પણ એનો કોઈ ઉકેલ થતો નથી. બસ એકબીજાની ઉપર દોષનો ટોપલો ઢોળે છે. ઘડી કહે છે રેલની જગ્યા છે, ઘડીકમાં કહે છે નગરપાલિકાની જગ્યા છે. આ એક પ્રશ્નના કારણે કોઈ પણ પ્રશ્નનો નિકાલ થતો નથી. અમારી આ તમારા હસ્તક એક રજૂઆત છે કે જો આનો નિકાલ થાય તો સારું. આ જગ્યા સારી એવી સાચવી શકાય એવી છે.
મુકેશ પૂજારા, વોર્ડ નંબર 4ના અંદર અમે રહી છીએ. અમારે અહીંયા આગળ ઘણી મોટી સમસ્યા એવું છે, નગરપાલિકાને વારંવાર જાણ કરવા છતાં તે લોકો 100 વાર બહુ કહી છે ત્યારે 2-3 વાર કદાચ આવે છે અને ઘણીવાર તો આવતા પણ હોતા નથી. અને અમારો આ વોર્ડ નંબર 4 જે છે તેના સભ્ય અમારા બંને પ્રમુખો થઈ ગયેલા છે. વોર્ડ નંબર 2.5 વર્ષ માટે જેન્ટ્સ પ્રમુખ હતા, એ પણ અમારા વોર્ડના સભ્ય છે. એ પછી 2.5 વર્ષ અત્યારે અમારે બેન છે, એ વળી અમારા પ્રમુખ છે. તેમને વારંવાર જાણ કરવા છતાં તે લોકો કોઈ પણ વાતનું ધ્યાન અમારી ઉપર દેતા નથી. અને હમણાં 29 તારીખે એ લોકો આવેલ અને બેને બુલડોઝર અહીં મોકલાવેલું અને તેની અંદર એમને ફોટા પડાવ્યા અમારા એક બે જણા શેરીવાળાની સાથે. પણ પછી બુલડોઝરના માણસને એને કીધું કે તમે હવે હું ફોન કરું એટલે આવતા રહેજો, એવું અમે અમારી નજરે સાંભળેલું છે. અને એ લોકો બુલડોઝર લઈને આવેલા માણસો કામ થોડું ઘણું કરી અને હવે નીકળી ગયા છે. અમારે અહીંયા આગળ ઘણા એવા પ્રશ્ન ગંદકીના છે જે આ લોકો કરતા નથી. લાઇટોનો પ્રોબ્લેમ છે, એ લોકો પણ અહીંયા આગળ કોઈ ધ્યાન આપતા નથી. જીવજંતુઓ અને સાપ અહીંયા આગળ નીકળે છે પણ કોઈ જાતની કેર લેવામાં આવતી નથી.
નામ રિષિત શાહ, પ્રશાંત પ્લાઝા ફ્લેટમાં વોર્ડ નંબર 4માં રહું છું. આ જે જગ્યા છે એ સાવ ખરાબ છે. જો નગરપાલિકાથી આ જગ્યા સચવાતી ન હોય તો અમને આપી દે, તો અમે આનો ડેવલપમેન્ટ કરશું, એવી અમારી રજૂઆત છે.